Lok Sabha 2024ની ચૂંટણીને લઈને Gujarat ની 26 બેઠકો પર ભારતીય જનતા પાર્ટી દ્વારા બૂથ સંમેલન અને મોદી પરિવાર સભા કરવામાં આવી રહી છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે રામજી ભગવાન મંદિરના ચોકમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત મોદી પરિવાર સભામાં ગ્રામજનોનો બહોળો પ્રતિસાદ સાંપડ્યો હતો. મોદી પરિવાર સભામાં ભારતીય જનતા પાર્ટીના વક્તાઓ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છેલ્લા 10 વર્ષમાં કરેલા કામોની માહિતી જાવંત્રીના ગ્રામજનોને આપવામાં આવી હતી. આ તકે રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ લખધીર ચૌધરી, રાધનપુર વિધાનસભાના સંયોજક દેવજી પટેલ, જિલ્લા મહામંત્રી રમેશ સિંધવ, જિલ્લા પંચાયત સદસ્ય ભરત ચૌધરી, રાધનપુર તાલુકાના મહામંત્રીઓ અજીતસિંહ પરમાર અને ભાવા ઠાકોર, ગામના સરપંચ ગણેશ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.